પાદરા નગરપાલિકાની કારોબારી મીટીંગ કારોબારી ચેરમેન સચિનભાઈ કાળીદાસના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં કરોડો રૂપિયાના વિકાસના કામોને મંજૂરી મળી. પાદરા નગરપાલિકાની કારોબારી મીટીંગ નગરપાલિકાના માજી સદસ્ય શ્રી કાળીદાસ અંબાલાલ ગાંધી મામાનું અવસાન થયેલ હોય 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના 28 લોકોની આત્માની શાંતિ માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવીને મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી ફેઝ 2માં 22 સોસાયટીઓમાં રોડ તેમજ પેવર બ્લોકનું કામ ચાલુ છે, જ્યારે આ વર્ષની ધારાસભ્યની ગ્રાન્ટ જનભાગીદારીમાંથી 3 કરોડના ખર્ચે પેવર બ્લોક, સીસી રોડ 27 જેટલી સોસાયટીઓમાં કામ કરવામાં આવશે. જ્યારે ગત રોજ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 4.5 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જેમાંથી વોર્ડ દીઠ અને બીજા વિકાસના કામો કરવામાં આવશે. 1 કરોડના ખર્ચે પાદરાના મુખ્ય માર્ગો રોજે રોજ સફાઈ થશે. આ સહિતના વિકાસના કામોના ટેન્ડર ખોલવામાં આવ્યા હતા, જે વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી હતી.
પાદરા નગરપાલિકાની કારોબારી સભાની મિટિંગ મળી હતી, જેમાં અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો પાદરા નગરપાલિકાનો વિકાસનો રથ બહુ બહુ સારી રીતે ચાલે છે. અને લગભગ આજે એવા બધા ઘણા નિર્ણયો લીધા છે ગામના વિકાસલક્ષી, કે જેમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફેઝ 2માં અત્યારે 22 સોસાયટીમાં રોડ ને પેવર બ્લોક ચાલુ છે અને આ વર્ષની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જનભાગીદારીની લગભગ 3 કરોડના ખર્ચે પેવર બ્લોક, સીસી રોડ આ વર્ષની ગ્રાન્ટમાં 27 સોસાયટીમાં લેવામાં આવશે. અને ગઈકાલ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 4.5 કરોડ રૂપિયા પાદરા નગરપાલિકાને જે ફાળવ્યા છે, એમાં વોર્ડ દીઠ જે જરૂરિયાત હશે એ પ્રમાણ અને એક બે મોટા કામ લેવાના છે એ પણ, અને 1 કરોડ રૂપિયાના ખર્ચે આઉટસોર્સિંગથી પાદરા નગરના મુખ્ય માર્ગો જે રોડે રોજે રોજ સફાઈ થશે એ 1 કરોડની ગ્રાન્ટમાંથી લીધા છે. 60 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ સાધનો લીધા છે અને 1.5 કરોડ રૂપિયાના ખર્ચે જે ચૂંટણી આચારસંહિતા પહેલાં નગરપાલિકાને સારેજા માટે આપ્યા હતા એના પણ આજે ટેન્ડર ખોલ્યા છે. એવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે મંજૂરી મળી છે.